છ શક્તિશાળી શરીરની ભાષાના રહસ્યો તમારે જાણવા જોઈએ. એક. હાથ મિલાવતી વખતે જે વ્યક્તિનો હાથ ટોચ પર હોય છે તે સૂક્ષ્મ રીતે પ્રભુત્વ દર્શાવે છે. બે. મહત્વની ઘટનાઓ પહેલાં આત્મવિશ્વાસ ધરાવવા માટે તમારા પગને અલગ રાખીને ઊંચા ઊભા રહો, હાથ હિપ્સ પર રાખો અને બે મિનિટ સુધી આરામ કરો. ત્રણ. બોલતી વખતે તમારી હથેળીઓ બતાવવાથી વધુ પ્રામાણિક અને ખુલ્લા દેખાશો. તે વિશ્વાસપાત્રતાનું અર્ધ-જાગ્રત સંકેત છે. ચાર. જ્યારે તેઓ સત્યવાદી ન હોય ત્યારે લોકો વારંવાર તેમના નાકને સ્પર્શ કરે અથવા ઘસતા હોય છે. પાંચ. સંસ્કૃત યોગ્ય સ્પર્શ, જેમ કે ઊભા હાથ પર, લોકોને વિનંતીઓનું પાલન કરવાની શક્યતા વધારે છે. છ. જો તમે આકર્ષક અને મજબૂત બનવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.